સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચોવીસમાં આવનારી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એવી પાંચ ફિલ્મોની વાત કરીશું જે ફિલ્મો સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં છે જબરજસ્ત ધમાલ મચાવશે. આવી ફિલ્મોની વાત કરીશું. આપ સૌ જાણો છો બે હજાર ચોવીસનું અડધું વર્ષ પૂરું થઈ ગયું છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી ઘણી બધી સુપરહિટ ફિલ્મો પણ રિલીઝ થઈ છે અને જેમાં જેમાં સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ચાલી હતી તેવી ફિલ્મો પણ રિલીઝ થઈ હતી, જેમાં જિગ્નેશ કવિરાજ બારોટજીની પ્રેમનો પાવર, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોરી સાધના જેવી સુપરહિટ ફિલ્મો સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં તો ધમાલ મચાવી હતી અને આ ફિલ્મોએ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં પણ ધમાલ મચાવી હતી. અને આ બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થતાં થતાં પણ પાંચ એવી ગુજરાતી ફિલ્મો છે જે મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં સારો એવો પરફોર્મ કરી શકે છે, પણ આ ફિલ્મો સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ખૂબ જ સારી રીતે પરફોર્મ કરવાની છે. આજે આપણે આ ફિલ્મોની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આવનારી અપકમિંગ ફેમિલી ડ્રામા ફિલ્મ bhainibeniladki, આ ફિલ્મનું મોશન પોસ્ટર હમણાં જ રિલીઝ કરવામાં આવ્યું હતું અને આ પોસ્ટરને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યું છે. અને આપ સૌ જાણો છો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મો સિંગલ સ્ક્રીન સિનેમા ઉપર ખૂબ જ પસંદ કરવામાં આવે છે અને તેમની ફિલ્મો આ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ખૂબ જ સારી રીતે કમાણી કરે છે. હવે હવે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મો મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં પણ રિલીઝ થવા લાગી ગઈ છે. મલ્ટીપ્લેક્સ સિનેમાઘરો કરતાં તેમની ફિલ્મો સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ખૂબ જ સારી રીતે ચાલે છે અને તેમની આ ભાઈની બેની લાડકી પણ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે અને આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, આરજુ લિંબાચિયા, જીતુ પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભાઈની બેની લાડકી ફિલ્મ રક્ષાબંધનના તહેવારો નજીક સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભાઈની બેની લાડકી ફિલ્મ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જબરજસ્ત રીતે ચાલવાની છે, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો આ ફિલ્મને સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જોવાનું વધારે પસંદ કરે છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ભોલા ફિલ્મ. ભોલા એક એક્શન ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મને ભાવેશ ગોરસિયાજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મમાં રાકેશ બારોટ, રિયા જયસ્વાલ, જીતુ પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને રાકેશ બારોટની ફિલ્મો પણ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ધમાલ મચાવતી હોય છે અને તેમની આ ભોલા ફિલ્મ પણ બે હજાર ચોવીસમાં આવનારી અપકમિંગ એક્શન ડ્રામા ફિલ્મ છે. અને ભોલા ફિલ્મ પણ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં તો રિલીઝ થવાની છે, પણ આ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરો કરતાં સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ખૂબ જ પસંદ કરવામાં આવશે. અને ભોલા ફિલ્મમાં રાકેશ બારોટ એક અલગ અંદાજમાં જોવા મળવાના છે અને તેમની આ ફિલ્મ પણ બે હજાર ચોવીસમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં આ ફિલ્મ જબરજસ્ત રીતે ધમાલ મચાવવાની છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ઘાયલ આશિક. આ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ છે જેને પંકજ નિમવતજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં રોહિત ઠાકોર, શ્રેયા દવે, રતન રાખ, સની ખત્રી મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને રોહિત ઠાકોરની આ રોમેન્ટિક ડ્રામા ફિલ્મ ઘાયલ આશિક ફિલ્મ પણ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ધમાલ મચાવશે. રોહિત ઠાકોરની આ ફિલ્મ પણ બે હજાર ચોવીસમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને રોહિત ઠાકોરની ફિલ્મો પણ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં પરફોર્મ કરે છે અને દર્શકો પણ રોહિત ઠાકોરની ફિલ્મોને સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જોવાનું ખૂબ જ પસંદ કરે છે.
તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો પ્રતિકાર ફિલ્મ. પ્રતિકાર એક મિસ્ટ્રી થ્રિલર ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મને ધર્મેન પટેલે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં મમતા સોની, ઉમંગ આચાર્ય, આદિ ઈરાની, જીતુ પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને મમતા સોનીજીની ફિલ્મો પણ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જબરજસ્ત રીતે પરફોર્મ કરે છે અને તેમની આ પ્રતિકાર ફિલ્મ પણ બે હજાર ચોવીસમાં આવનારી એક મચ અવેટેડ ગુજરાતી ફિલ્મ છે. અને આ ફિલ્મમાં મમતા સોની એક અલગ અંદાજમાં જોવા મળવાના છે અને તેમની આ પ્રતિકાર ફિલ્મ પણ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં તો રિલીઝ થવાની છે, પણ આ ફિલ્મ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં પણ ખૂબ જ ધમાલ મચાવવાની છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર ચોવીસમાં આવનારી ત્રીજી ગુજરાતી ફિલ્મ halbherugamde. આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આ ફિલ્મ પણ એક એક્શન ફેમિલી ડ્રામા ફિલ્મ હશે, જેને હરસુખભાઈ પટેલે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની હાલને ભેરું ગામડે આ ફિલ્મ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં તો ધમાલ મચાવશે, પણ આ ફિલ્મ મલ્ટીપ્લેક્સ સિનેમાઘરો કરતા સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જબરજસ્ત રીતે ચાલવાની છે. આ ફિલ્મ દિવાળીના સમયે રિલીઝ થવાની છે અને આ ફિલ્મ દિવાળીના તહેવારોમાં રિલીઝ થવાની છે. તેથી ગામડાની પબ્લિક અને ફેમિલી આ ફિલ્મને સિંગલ સ્ક્રીન સિનેમામાં જોવાનું ખૂબ જ પસંદ કરશે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની હાલને ભેરું ગામડે પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થવાની છે. આમ બે હજાર ચોવીસમાં આવનારી આ ગુજરાતી ફિલ્મો, જે ફિલ્મો મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોની સાથે સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં પણ ધમાલ મચાવવાની છે. તો આપ સૌ આમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધુ એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.